ગુજરાતી સાહિત્યનો પાયો એ કોણે અને ક્યારે નાખ્યો હશે? આજે જે વાર્તાઓ અને કવિતાઓ આપણને આટલી ગમે છે, એની શરૂઆત ખરેખર ક્યાંથી થઈ હશે? ચાલો, આજે આપણે ગુજરાતી સાહિત્યના ઇતિહાસમાં એક સફર કરીએ અને પહેલાં પાનાઓને ફરીથી ઉથલાવીએ.
અને આ સવાલનો જવાબ કોઈ એક બે વર્ષમાં નહીં, પણ સદીઓમાં છુપાયેલો છે. આ એક એવી સફર છે જે આપણને મંદિરોમાં ગવાતા ભક્તિગીતોથી લઈને છેક આધુનિક નવલકથાઓ સુધી લઈ જશે. તો ચાલો, એ લોકોને મળીએ જેમણે આ અદ્ભુત વારસો આપણને આપ્યો. હવે ગુજરાતી સાહિત્યનો આટલો લાંબો ઇતિહાસ સમજવો હોય તો એને સરળતા માટે આપણે બે મુખ્ય ભાગમાં વહેંચી શકીએ. એક એવો સમયગાળો જે ભક્તિ અને પરંપરાથી ભરપૂર હતો અને બીજો જેને નવા વિચારો અને સામાજિક પરિવર્તનને આવકાર્યા. આ સમયરેખા જોવો તો આખી વાત સ્પષ્ટ થઈ જશે. શરૂઆત થઈ લગભગ બારમી સદીમાં જૈન યુગથી, જ્યાં સાહિત્ય મુખ્યત્વે ધર્મ સાથે જોડાયેલું હતું. પછી આવ્યો ભક્તિયુગ અને છેવટે અઢારસો પચાસ પછી શરૂ થયો અર્વાચીન યુગ, જેણે તો સાહિત્યને એકદમ નવો ચહેરો આપી દીધો. ખરેખર એક અદ્ભુત સફર છે આ. તો ચાલો, આપણી સફરની શરૂઆત કરીએ મધ્યકાલીન યુગથી. આ એ સમય હતો જ્યારે કવિતાઓ અને વાર્તાઓનો મુખ્ય વિષય ભક્તિ અને શ્રદ્ધા હતા અને એનો પાયો નાખ્યો હતો જૈન સાધુઓએ. અને એ સમયના સાહિત્યના મુખ્ય ચાર સ્તંભ હતા: રાસ, ફાગુ, પ્રબંધ અને બારમાસી. દરેકનું સ્વરૂપ અને વિષય અલગ અલગ. જેમ કે રાસમાં ભક્તિ હતી તો પ્રબંધમાં વીરતાની વાતો, ફાગુમાં શૃંગાર હતો તો બારમાસીમાં વિરહની વેદના. આ ખાલી કવિતા નહોતી, પણ એ સમયના સમાજની ભાવનાઓનો અરીસો હતી.
જૈન યુગ પછી સાહિત્યમાં એક મોટો બદલાવ આવ્યો. હવે સાહિત્ય ફક્ત મઠો અને વિદ્વાનો પૂરતું સીમિત ન રહ્યું. નરસિંહ મહેતા અને અખા ભગત જેવા સંત કવિઓ આવ્યા અને એમણે સાહિત્યને સામાન્ય લોકોની ભાષામાં સીધું લોકોના હૃદય સુધી પહોંચાડ્યું. અને સાચું કહું તો સાહિત્યમાં ખરી વિવિધતાની શરૂઆત અહીંથી જ થઈ. નરસિંહ મહેતાએ પદ રચ્યા તો અખા ભગતે સમાજ પર ચાબખા મારતા છપ્પા લખ્યા. ભોજા ભગતે ચાબખાથી કટાક્ષ કર્યો તો અસાઈ ઠાકરે ભવાઈ જેવું આખું લોકનાટ્ય સ્વરૂપ ઊભું કર્યું. પ્રેમાનંદ તો આખ્યાન શિરોમણી કહેવાયા. દરેકનું કામ અને શૈલી એકદમ અલગ.
હવે એક મજાની વાત. આ વિવિધતાનું એકદમ ઉત્તમ ઉદાહરણ છે ગરબો અને ગરબી. આપણને મોટાભાગે એમ જ લાગે કે બંને એક જ છે, પણ ના, એમાં ઘણો મોટો તફાવત છે. જેમ કે વલ્લભ મેવાડાનો ગરબો સ્ત્રી કેન્દ્રિત છે, જે ગર્ભદીપ પરથી આવ્યો, જ્યારે દયારામની ગરબી પુરુષ કેન્દ્રિત છે. રસપ્રદ છે, નહીં?
અને પછી આવ્યો ઈસવીસન અઢારસો પચાસનો સમય. પશ્ચિમના વિચારો, નવી ટેકનોલોજી, આ બધાની અસર હેઠળ ગુજરાતી સાહિત્યમાં એક મોટો, બહુ જ મોટો વળાંક આવ્યો. આ હતી અર્વાચીન યુગની શરૂઆત.
આ સમયમાં સાહિત્ય ફક્ત મનોરંજન માટે નહોતું રહ્યું. અહીં તો કલમ સામાજિક સુધારણાનું સાધન બની. લેખકોએ પોતાની કલમનો ઉપયોગ સમાજને જગાડવા માટે કર્યો, અંધશ્રદ્ધા સામે લડવા માટે કર્યો, શિક્ષણનો ફેલાવો કરવા માટે કર્યો.
અને આ સુધારાની અસર સીધી સાહિત્યના નવા સ્વરૂપ ઉપર દેખાય. પહેલીવાર કવિતા, નિબંધ, આત્મકથા અને નવલકથા જેવા પ્રકારો આવ્યા. દલપતરામ બાપાની પીપર લાવ્યા તો નર્મદે મંડળી મળવાથી થતા લાભ પર નિબંધ લખ્યો. અને વિચારો, નર્મદે મારી હકીકત લખીને પહેલીવાર જાહેરમાં પોતાના જીવનની વાત કરી. એ સમયમાં આ એકદમ ક્રાંતિકારી પગલું હતું.
આ વાત આપણને આત્મકથા અને જીવનચરિત્ર વચ્ચેનો એક નાનો પણ મહત્વનો તફાવત સમજાવે છે. આત્મકથા એટલે શું? જ્યારે લેખક પોતે પોતાના જીવન વિશે લખે, જેમ કે નર્મદની મારી હકીકત. અને જીવનચરિત્ર, જ્યારે કોઈ લેખક બીજા કોઈના જીવન વિશે લખે. આટલો સરળ પણ ખૂબ જ જરૂરી ભેદ છે.
પણ વાત અહીં અટકતી નથી. આધુનિક યુગમાં તો પ્રયોગોનો દોર ચાલતો જ રહ્યો. આપણા સાહિત્યકારોએ દુનિયાભરમાંથી પ્રેરણા લીધી અને સાહિત્યને હજી વધુ સમૃદ્ધ બનાવ્યું. ચાલો જોઈએ કેવી રીતે. એક ઉદાહરણ લઈએ સોનેટનું. આ ચૌદ લીટીનું કાવ્ય સ્વરૂપ મૂળ તો ઇટાલીનું, પણ બક ઠાકોર તેને ગુજરાતીમાં લઈ આવ્યા અને ભણકાર નામનું પહેલું સોનેટ લખ્યું. આ સાબિત કરે છે કે સાહિત્યને કોઈ દેશની સરહદો નથી નડતી. હવે ઇટલીથી સીધા જઈએ જાપાન. ત્યાંનું કાવ્ય પ્રકાર છે હાઇકુ, અને આપણા કવિ સ્નેહરશ્મિએ તેને ગુજરાતીમાં એટલું લોકપ્રિય બનાવ્યું કે જાણે આપણું પોતાનું જ હોય. હાઇકુ તેની ટૂંકી પણ ઊંડાણવાળી વાત માટે જાણીતું છે.
ફક્ત સત્તર અક્ષર, પાંચ સાત પાંચના બંધારણમાં. વિચારો, ફક્ત સત્તર અક્ષરોમાં એક આખું દ્રશ્ય, એક આખી લાગણી વ્યક્ત કરી દેવાની કળા. આ જ તો હાઇકુની ખાસિયત છે અને એટલે જ એ ગુજરાતી સાહિત્યનું સૌથી નાનું પણ કદાચ સૌથી સચોટ સ્વરૂપ છે.
હવે આધુનિક વાર્તાઓની વાત કરીએ. અહીં પણ ગજબની વિવિધતા છે. જુઓ, એક બાજુ છે કંચનલાલ મહેતાની પહેલી ટૂંકી વાર્તા ગોવાળની, અને બીજી બાજુ છે ગોવર્ધનરામ ત્રિપાઠીની મહાનવલકથા સરસ્વતીચંદ્ર, જે ચાર ચાર ભાગમાં લખાય. અને હા, દલપતરામનું ફાર્બસવિરામ એ આપણું પહેલું કરુણ પ્રશસ્તિ કાવ્ય. આ બતાવે છે કે વાર્તા કહેવાના કેટલાય રસ્તા હોઈ શકે. તો આ આખી સદીઓની સફર, આ બધા પ્રથમ પ્રયોગો, આ બધું જોયા પછી સવાલ એ થાય કે આ વારસો આપણને શીખવે છે શું? આમાંથી આપણે શું સમજવાનું છે?
શીખવા જેવી સૌથી મોટી વાત એ છે કે સાહિત્ય કોઈ મ્યુઝિયમમાં મૂકેલી વસ્તુ નથી. એ તો એક જીવંત નદી જેવું છે, જે સતત વહેતું રહે છે, બદલાતું રહે છે. દરેક યુગમાં કંઈક નવું ઉમેરાય છે, જૂના પર નવું બંધાય છે. ભક્તિ, કટાક્ષ, સુધારા, આ બધા વિષયો હંમેશા રહ્યા છે. અને હા, દુનિયાભરના પ્રભાવોએ આપણી પરંપરાને વધુ મજબૂત જ બનાવી છે. આ બધા પ્રણેતાઓ જ હતા જેણે આ સીમાઓ તોડી.
અને આ બધી વાત આપણને આજના સમયમાં એક સવાલ પાસે લાવીને ઊભી રાખે છે. આજે બસો એંશી કેરેક્ટરની ટ્વીટ અને ગાયબ થઈ જતી ઇન્સ્ટાગ્રામ સ્ટોરીઝનો જમાનો છે. તો હવે વિચારો, સાહિત્યમાં આગામી પ્રથમ પ્રયોગ કયો હશે? શું હશે નવું સ્વરૂપ? કોણ જાણે, કદાચ એની શરૂઆત કોઈના સ્માર્ટફોન પર એક ક્લિકથી થઈ પણ ગઈ હોય.